બાવીસમી જાન્યુઆરીએ જે રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થવાનું છે તેમાં વિદેશી દૂતાવાસમાં તેનું પ્રસારણ થશે તેવી માહિતી મળી રહી છે. અમેરિકામાં ન્યૂયોર્ક ટાઈમ્સ સ્ક્વેર પર સીધું પ્રસારણ કરવામાં આવશે. વડાપ્રધાન મોદી દેશ વિદેશમાં રામ ભક્તોને સંબોધન કરશે, તો ભાજપ શાસિત રાજ્યમાં બૂથ સ્તર પર સીધું પ્રસારણ કરવામાં આવશે. ભાજપના કાર્યકરોને મોટા સ્ક્રીન પર પ્રસારણ માટે સૂચના આપી દેવામાં આવી છે. તો ખાસ અમેરિકાના ન્યૂયોર્કમાં ટાઈમ્સ સ્ક્વેર ઉપર પણ તેનું સીધું પ્રસારણ થશે. બાવીસમી તારીખે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે રામલલ્લાની મૂર્તિનું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવા જઈ રહ્યો છે. રામલલ્લાની મૂર્તિ રામ મંદિરમાં સ્થાપિત થશે ત્યારે અલગ અલગ જગ્યાએ તેનું લાઈવ પ્રસારણ થશે. જ્યારે મહત્વના સમાચાર, અયોધ્યા પહોંચી છે જટાયુની મૂર્તિ. પીએમ મોદીના હસ્તે આ જટાયુની જે મૂર્તિ છે તેનું પૂજન અર્ચન કરવામાં આવશે. મહત્વના સમાચાર અયોધ્યાથી મળી રહ્યા છે કે જ્યાં જટાયુની મૂર્તિનું આજરોજ પૂજન અર્ચન કરવામાં આવશે. પૂજા બાદ જટાયુની મૂર્તિ મંદિરમાં સ્થાપિત થશે. આઠ ફૂટ ઊંચી અને બાવીસ ફૂટ પહોળી છે જટાયુની પ્રતિમા. મૂર્તિ હાલ અયોધ્યા મંદિરના કુબેર ટીલા પર લગાવાઈ છે. ત્રણ મહિનાની જહેમત બાદ બ્રોન્ઝની મૂર્તિ તૈયાર કરવામાં આવી છે.